ખોડલધામ ટ્રસ્ટ અને એકસઠ વીઘા જમીન દાન અર્પણ કરનારા પૂર્વ મંત્રી બાવકુભાઈ ઉંધાડનું સન્માન કરવામાં આવ્યું હતું. ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણીની વિશેષ ઉપસ્થિતિ વચ્ચે બાવકુભાઈ ઉંધાડનું સન્માન કરાયું હતું. નેનોનો વિરોધ કરતા પ્રતિનિધિ મંડળને ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણીએ આડે હાથ લીધા હતા અને કહ્યું કે આપણે જ્યાં રાજકારણમાં વ્યક્તિ ન ગમતી હોય, પ્રવૃત્તિ ગમે તેટલી સારી હોય તો પણ પ્રવૃત્તિનો વિરોધ થવો જોઈએ. આપણા જિલ્લામાંથી એક પ્રતિનિધિ મંડળ સરકારમાં પહોંચ્યું હતું.
ખેતી થાય જે સ્વાસ્થ્યને નુકસાન ન થાય. અનેક નિર્ણય ચકાસ્યા પછી સરકારે મંજૂરી આપી. કેન્સરની વાત છે એટલે આપણે થશે કે આવ્યા ઇફકોના ચેરમેન એનો પ્રચાર પ્રચારમાં લાગી ગયા એમ નહીં. આપણી તંદુરસ્તી માટે આપણે સૌએ જાગૃત થવું છે. અને મેં જોયું છે, આપણે ત્યાં રાજકારણમાં વ્યક્તિ ન ગમતી હોય, પ્રવૃત્તિ ગમે એટલી સારી હોય તો પ્રવૃત્તિનો વિરોધ થવા માંડે. આપણા જિલ્લામાંથી એક પ્રતિનિધિમંડળ સરકારમાં પહોંચ્યું હતું નેનોનો વિરોધ કરવા રાજ્ય સરકાર. દિલીપ સંઘાણી પસંદ ન હોય તો ન હોય, એના વિશે અનેક વાતો ટીકામત કરી શકાય, પણ રાષ્ટ્રના હિતમાં હોય એવા સંશોધનનો વિરોધ કેમ કરવા જાય? અને અખબારમાં આવે એટલે રાજીના રેટ થાય કે અમે આ કરી આવ્યા. મિત્રો, એ જ સરકારે ખેડૂતોને જે સરકાર તરફથી કૃષિલક્ષી યોજનાઓમાં લાભ આપવામાં આવવાનો હોય એમાં દોઢ લાખ બોટલ નેનો ખરીદીને સરકાર ખેડૂતોને ફ્રીમાં આપે. એટલે સરકાર ઉપર અસર નથી, પણ એનો વિરોધ કરવા જાય ખુલ્લા પડે કે આપણે રાજકારણને કૃષિને જોડીને કૃષિકારોને નુકસાન થાય એ પ્રવૃત્તિ નહીં કરવી. આવી પ્રવૃત્તિની સામે.
ખોડલધામ ટ્રસ્ટને જે એકસઠ વીઘા જમીન આપવામાં આવી છે, આ જમીન ખોડલધામ છે એ હેલ્થ, એજ્યુકેશન, સ્પોર્ટ્સ અને એગ્રીકલ્ચર એના ઉપયોગ માટે એની કામગીરી અત્યારે શરૂ જ છે અને ભવિષ્યમાં એમાં વધારે ઉમેરો કરી શકાય એના માટે એ જમીનની એની જરૂરિયાત હતી. અને સાથે સાથે જે ખોડલધામ મંદિર છે, આ મંદિર એક ધાર્મિક સંસ્થા છે, એટલે શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે. ત્યાં એકસઠ વીઘા જમીન એની બાજુમાં જ ફોરેસ્ટ વિભાગની છે, એટલે ફોરેસ્ટ વિભાગની જમીન છે એ એક્સચેન્જ થઈ જશે અને પછી આજે મેં તમને જે કીધું એ પ્રમાણે એ જમીનનો ત્યાં એ હેતુ માટે ઉપયોગ થવાનો છે.